આજના સમયમાં લગ્ન સૌ કોઈ અનોખી રીતે કરવા માંગતા હોય છે, ત્યારે બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના કેરાળા ગામે વરરાજા હેલિકોપ્ટરમાં પહોંચ્યા હતા. બોટાદ જિલ્લાના કેરાળા ગામે હેલિકોપ્ટરમાં વરરાજા આવતા જ ગામ લોકો મોટી સંખ્યામાં એકત્રિત થઈ ગયા હતા. જો કે રાજકોટના વિણહિયા ગામથી વરરાજા હેલિકોપ્ટર મારફત કેરાળા પહોંચ્યા હતા. આમ અનોખા લગ્ન ગામવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
મારું નામ ચતુરભાઈ સરિયા અને આ કેરાળા ગામે કોળી સમાજની માલિપા હેલિકોપ્ટરમાં જાન આવી છે, તે માટે લોકો પણ ઉમટી પડ્યા છે અને ખુશીનો આનંદ થયો છે બધા લોકોને. આ સમાજ માટેની લાગણી છે તે માટે આભાર.
ચતુરભાઈ, જાન ક્યાંથી આવી છે?
જાન વિછિયાથી આવી છે, કેરાળા ગામ છે ત્યાં પણ સુરેશભાઈ રાઠોડને ત્યાં.
હા બહુ.
મારું નામ બાવળિયા ધીરુભાઈ. ઈચ્છાથી જાન આવી છે કેરાળા, કેરાળા સુરેશભાઈ લક્ષ્મણભાઈ રાઠોડના.